રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે રજૂ કરેલા રાજ્યના બજેટમાં ઔદ્યોગિક નગરી વાપીને મહાનગરપાલિકાના દરજ્જાની જાહેરાત કરી છે. આથી વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં ઉત્સાહનો માહોલ છે. મહત્વપૂર્ણ છે કે કનુભાઈ દેસાઈ વલસાડની પારડી વિધાનસભા બેઠકના ધારાસભ્ય છે અને વાપી નાણામંત્રીનું હોમ ટાઉન છે. આથી આજના બજેટ પર વાપીવાસીઓને ખૂબ જ અપેક્ષા હતી અને અપેક્ષા મુજબ જ નાણામંત્રીએ વાપી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપતા વલસાડ વાપીમાં ઉત્સાહનો માહોલ છે. જાહેરાત બાદ વાપી નગરપાલિકા પર ભાજપના કાર્યકર્તાઓ સાથે નગરપાલિકાના કોર્પોરેટરો એકઠા થઈ નાણામંત્રીની જાહેરાતને વધાવી લીધી હતી. મહત્વપૂર્ણ છે કે નાણામંત્રી એ સતત ત્રીજી વખત રાજ્યનું બજેટ રજૂ કર્યું છે. જો કે આજે વાપી નગરપાલિકાને મહાનગરપાલિકાના દરજ્જાની જાહેરાત થતાં જ વાપીની વર્ષો જૂની માંગ સંતોષાઈ છે અને વાપી નગરપાલિકા વિસ્તારની સાથે વાપી અને આજુબાજુના નવથી વધુ ગામોનો નગરપાલિક મહાનગરપાલિકામાં સમાવેશ થવાને કારણે ગામોનો પણ રોકેટ ગતિએ વિકાસ થશે તેવું લોકો અપેક્ષા રાખી રહ્યા છે. આમ વાપી નગરપાલિકાને આજે મળેલા મહાનગરપાલિકાના દરજ્જાને વાપીવાસીઓ ઉજવણી કરી અને વધાવી રહ્યા છે.
ખરેખર અમારી વર્ષો જૂની માંગણી હતી અને આ માંગણીને આજે ગુજરાત સરકાર દ્વારા બજેટમાં સમાવી અને વાપીના જનતા માટે ખૂબ જ હર્ષનો વિષય છે આ, અને તમામ લોકો ખુશ છે. તમે જ્યારે જાઓ વાપીમાં તો અત્યારે એક જ ચર્ચા છે, વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બને છે બને છે, કારણ કે મહાનગરપાલિકા બનવાથી અમે છે ને બીજું સુરત જોઈ રહ્યા છે કે જે સુરતનો જે વિકાસ થયો છે, સર્વાંગી વિકાસ. કારણ કે અમે જ્યારે સુરત જોઈએ અને વાપીને અમે કમ્પેર કરતા હતા તો અમને એવું થતું કે અમારું વાપી પણ સુરત કેમ નહીં થાય? તો એ જે અમારું કમ્પેરિઝન હતું એ સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે અને આજે બીજું સુરત વાપી બનવા જઈ રહ્યું છે અને ખરેખર ખુશ છે. આ માટે અમે આપણા જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ખરેખર અમારા જે વિકાસ પુરુષ કહેવાય, અને હું તો જ્યારે હોય ત્યારે કહું છું કે આ બાજુ મોદી ગેરંટી અને આ બાજુ કનુભાઈ દેસાઈની ગેરંટી, અને આ ગેરંટી આજે પૂરી થવા જઈ રહી છે અને મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. એટલે ખરેખર અમે એમનો આભાર માનીએ છીએ દિલથી, અને ખાસ આભાર અમે સી આર પાટીલ સાહેબ, અમારા જે સંગઠનના જે પ્રમુખ છે, જેમની મહેનત થકી અમે એકસો છપ્પન સીટ અને આગળની લોકસભાની તમામ સીટ જીતવા જઈ રહ્યા છે, ત્યારે આવી જે માળખાકીય સુવિધા માટે જે એમનો અથાગ પ્રયત્ન રહે છે એ પ્રયત્ન આજે સફળ થવા જઈ રહ્યો છે. એટલે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એમનો.
લગભગ સાતથી આઠ ગામોમાં ફાયદો થશે. હાલ જેમ વાપી નગરપાલિકામાં બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો ચાલે છે, રોડ છે, રસ્તા છે, ગટર છે, પાણી છે, એ પ્રમાણે આજુબાજુના ગામડામાં જે મહાનગરપાલિકા બનવાથી જે આવરી લેવામાં આવશે એ દરેક ગામોને ફાયદો થશે, કેમ કે એ લોકોને પણ સારું પાણીનો ફ્લો મળશે. જેમ કે બધા ગામડામાં પાણી ભરાય છે એ પણ પાણી ભરાશે નહીં અને રસ્તા પણ પહોળા થશે, સ્ટ્રીટ લાઇટ મળશે. દરેક જાતની સુવિધા જે વાપી નગરપાલિકાને મળે છે એ મહાનગરપાલિકાથી એ ગામના સમાવેશ કરવામાં આવશે, એ લોકોને પણ મળશે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.